હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારું આપના આજના વ્લોગમાં. મિત્રો, હમણાં આપણે થોડાક થોડાક દિવસો આપણે વ્લોગ બંધ હતા, કારણ કે પરીક્ષા હાલતી હતી, આપણે નવમાની ફાઇનલ એક્ઝામ હાલતી હતી, એટલે થોડાક દી હમણાં વ્લોગ બંધ હતા આપણે. હવે આવી ગયા થઈ ગઈ આપણે નવમાની એક્ઝામ પૂરી ને ઘરે આવીને પહેલા જ આપણે વ્લોગ કરી હતી તો ચાલુ. તો હાલો હવે કંઈક કરીએ. હવે આજે પરીક્ષા પૂરી થઈ છે, આજે વિચારે આમ ભાઈને ક્યાંક આટો મારવા જાય. હમણાં જ કાંઈ ગયા નથી, આ પરીક્ષા હાલતી હતી એટલે લોકો બંધ હતા આપણે. હાલો હવે આમ ક્યાંક જઈએ ભાઈને, એકાદા ભાઈબંધના ઘરે જઈએ ક્યાંક, પછી જોઈ શું કરી. હાલો તમે વ્લોગ જોવો. તો મિત્રો, હવે આપણે ફાઇનલી મિત્રાજભાઈના ઘરે તો પહોંચી જ ગયા છીએ. તો હવે બોલાવી મિત્રાજભાઈને, આવે છે કે નહીં? મિત્રાજ, હા આવ્યો ભાઈને. શું કે સારું ને? થઈ ગઈ ને પરીક્ષા પૂરી થઈ ગઈ ને?
ડાયરામાં આજે.
બાકી હવે પેપર તો સારા ગયા હે ને? પેપર તો સારા ગયા એ તો વાંધો નથી. રિઝલ્ટના દિવસે કઈ હોબાળો ન થાય તો સારું, બીજું ઠીક હે. હા તે હાલો હવે ક્યાં જવું? મિત્રો, હવે આપણે વિરલભાઈના ઘર પાસે તો પહોંચી ગયા. આ રહ્યું વિરલભાઈનું ઘર. હવે એને બોલાવી, બહાર આવે એક ને. મિત્રાજભાઈ તો આવ્યા જ હતા, હવે બોલાવી તો વિરલભાઈને. વિરલ લ્યો, એ બહાર ગયો ક્યાંક. મિત્રો, આપણું અહીંયા પણ એક પોપટ થઈ ગયું. અત્યારે તો એ બહાર છે એટલે અહીંયા અત્યારે ઊભા રહી થોડીક વાર, હમણાં એ આવે જ છે બાયણેથી, થોડીક વાર ઊભા રહી તો આવે. આ મિત્રો, હવે વિરલભાઈ પણ આવી ગયા છે, બહારે ગયા હતા તો. તો હવે ક્યાં જાવ વિરલભાઈ? જે પરીક્ષા તો આપણી પતી ગઈ.
ક્યાંય નથી જવું, મારે જવું છે બહાર.
વાહ, આને જોવાય બહાર જવાનું હે. મિત્રાજભાઈને બહાર જવાનું તો ન્યાય આપણું પોપટ થઈ ગયું. અહીંયા પોપટ કરી નાખ્યું આને. તમારે જવું એ ક્યાં બેને બહાર? હવે
પરીક્ષા પતી ગઈ તો શું કરવાનું? આજ કરવાનું હોય ને.
તો હાલો તો તમે બાઈને જઈ આવો. હવે અમે ક્યાંક એકલા રખડશી. આપણા ભેગા એક ભાઈ છે, ઈ એનો ફેસ આમ શું આમ રિએસર શું થાય, શું કહેવાય એને, આમ આમ લોકમાં આવવા નથી માંગતા ટૂંકમાં એમ, એટલે એ નથી આવવા માંગતા. બાકી હું તમને એને પર બતાવત, એ ભેગા જ છે એ. એટલે આપણે અત્યારે હા જો ફ્રી ફાયરમાં મશગુલ છે.
ફ્રી ફાયરમાં મશગુલ અટાણે.
હાલો હવે આપણે ક્યાંક જઈએ. હવે આજે જવાનું ફાઇનલ, બાકી એકલા જવું પણ જવું એ ફાઇનલ. તો હાલો જાય.
તો આજ આજ हमारा Vlog ચાલુ कर दिया. Like like.
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ રસ પીવા. તો હાલો હવે રસ પી લઈએ. આ નળી જો આ. હાલો હવે રસ પી લઈએ. અત્યારે પરીક્ષા પતી ગઈ તો આવી ગયા રસ પીવા હવે. તો મિત્રો, હવે આપણે રસ પીને આવી ગયા અને અહીંયા પરીક્ષા પૂરી થઈ એટલે આપણે પાર્ટી કરી નાખી. આપણે બહુ આમ રૂપિયા બગાડવાના ન હોય, ટૂંકમાં આમ પાર્ટી તો ન કહેવાય. જે રસ પી લીધો એટલે એ આવી ગયા પાર્ટીમાં ગણી નાખ્યું. પરીક્ષા પતી એટલે બસ આમ રસ બસ પી લીધો ને હવે ઘરે આવી ગયા. ઘરે આવ્યા ને તો અત્યારે કંઈક બને. હાલો હું તમને એ બતાવું, લાંબુ જ નથી ખેંચવું, હું તમને એ જ સીધું બતાવું. મિત્રો, અત્યારે ચિપ્સ બને આપણી ઘરે. આવી જાય તો મજા આવી જવાની જમવામાં. આપણે રસે પી લીધો ને હવે ચિપ્સ ને પરીક્ષા પૂરી થઈ એટલે મજા જ છે પણ. તો હાલો તો હવે આ ચિપ્સ તૈયાર થાય, હજી તો તૈયાર થાય છે. મિત્રો, ચિપ્સ તૈયાર થાય ને ત્યાં સુધી આપણે ટીવી ચાલુ કરી અને કંઈક વગાડી આવી ગયા. પરીક્ષા પૂરી થઈ ને તો આમ મજા આવી જાય ગયો એવું કંઈક વગાડી નાખી. તો હાલો હવે ઈ ચાલુ કરી આવી જાય ટીવી. મિત્રો, હવે આપણે ગીત પણ સાંભળી લીધા, પાળેલા પોપટ. તો હવે આપણે ખબર પેલા ચિપ્સ બનતી હતી ગીત સાંભળ્યા પેલા. તો હવે એ ચિપ્સ લગભગ તો તૈયાર થઈ જ ગઈ છે. તો હવે એ ખાઈ લઈએ, કારણ કે ખાઈને આપણે જવું હોય બાયણે. ક્યાં જવું એ મને નથી ખબર ને તમને નથી ખબર. તો પેલા ખાઈ લઈએ, ખાઈને પછી ક્યાંક જાવું, જો કોઈ આવે તો ઠીક હે, બાકી આપણે એકલા જાવું, બાકી જાવું એ ફાઇનલ છે. તો હવે પેલા ખાઈ લઈએ. મિત્રો, આવી છે કાંઈક આપણી તૈયાર થઈ ગયેલી ચિપ્સ ને સાથે સોસ. કેવી છે આમ ખાઈ લઈએ, ખાઈ તો ખબર પડશે, એમને તો કાંઈ ખબર નહીં પડે. આટલી જ નથી, અહીંયા ભર્યું જો આખું. તો હાલો તો હવે આ ખાઈ લઈએ.
મિત્રો, હવે આપણે જમી પણ લીધું અને આપણે વાત કરી હતી જઈમાં પેલા કે આપણે જમીને જવાનું છે બારે. ક્યાં જવાનું તો મને નહોતી ખબર અને તમને નહોતી ખબર. હવે અત્યારે એકલું જવાનું તો નથી, અત્યારે તો આવી ગયા છે મિત્રજભાઈ. આપણે એની ઘરે ગયા ને ત્યાં એને બહાર જવાનું હતું, તેથી તે કામમાં ક્યાંક વયા ગયા હતા, એને જવાનું હતું એટલે. અને હવે એ આપણી ઘરે આવ્યા છે. એ કે હાલો હાલો ક્યાંક જાય, તો કીધું હાલો આપણે જવું જ છે, એ નવરા છીએ ને બ્લોગ બનાવો છે. એ કે હાલો ક્યાંક જાય. હવે વિચાર હે લગભગ આપણે આરકે પ્રાઇમે જવાનું હોય, દોઢસો ફૂટના રિંગ રોડ છે ને. મિત્રો, અત્યારે મિત્રભાઈએ કીધું કે આપણે અત્યારે આરકે તો નથી જવું, કે ગોલા ખાવા જવું. અત્યારે અહીં ગોલા ખાવા આવ્યા રામધર પાસે રામોર સીએમમાં, અહીંયા આપણું ભેગું થાય એવું જ નથી. અત્યારે અહીંયા પાછું આપણું પોપટ થઈ ગયું આવી જાય ત્રીજી વાર. હવે અત્યારે અહીંયા ટ્રાફિક જ એવડો હોય, કદાચ દોઢ બે વાગી જાય ને તો માંડ વારો આવે, એ તો ન ભેગું થાય, આપણે ઘરે જવું પડે. હવે અત્યારે હું તમને ટ્રાફિક બતાવું, એટલો ટ્રાફિક એટલે ભેગું થાય એવું નથી.
ઝૂમ કરવું.
તો હવે ક્યાંક બીજે જઈએ ખાવા, મિત્રભાઈને કહીએ હવે કઈ. હા, હું કે મિત્રભાઈ ગોલો ખાવો તો ખાઈ લીધો ને, બાકી મજા આવી ખાવાની.
ઓહો ખાઈ લીધું.
હા, એમ બાપા સીતારામ ચોકમાં આવીને ગોલો છેલ્લે બાકી ખાધો તો ખરા જ.
વધારે ખાધું આપણે.
હા, હતો સારો ટૂંકમાં, એમ ખોટું નહોતું કાંઈ, આમ પૈસા પ્રમાણે ગોલો સારો હતો, મજા આવી ને ખાવાની. હા, એમ નો મજા આવી તો હજી એમ જાય જુબેલી ચોકમાં આપણે ગોલો ખાવા સ્પેશિયલ.
હા ના, તો બે રવિવાર.
હવે હાલો અત્યારે શું કરવાનું હવે?
હું ભાગું, હાલો અત્યારે રવિવાર ઘરે ભાગી
હા, એ વાત સાચી. હજી મારે વ્લોગ એડિટ કરવાનો છે. કાલે આપણે પાછું શું ડાન્સમાં જવાનું અમારે હજી, એટલે કાલે જવાનું ને? હા, તે કાલે અમારે જવાનું ડાન્સમાં. તો હાલો હવે કાલ મળી સવારે, બીજું શું હોય તો. હાલો તો આપણે તો હજી ભેગા જ છીએ હો. આપણે હજી ઘરે જાય હજી કંઈક કદાચ થાય નવી નક્કી ન હોય, હજી આપણે વ્લોગ એડિટ કરવાનો નથી, તો ભેગા જ છીએ આપણે. તમે ક્યાંય ન જતા, મિત્રભાઈ ખાલી જાય છે અત્યારે. હાલો તો હવે પાછા કાલે આપણે વ્લોગ બનાવવાનો જ છે હો મિત્રભાઈ, કાલ બનાવવાનો જ છે. કાલે હોળીનોય બનાવવાનો છે અને ધૂળેટીનો મેળ આવે તો તે દીનોય બનાવો. હોળીનો તો કાલનો ફાઇનલ જ છે આપણે વ્લોગ. અને હવે વ્લોગ પાછા ચાલુ થાય, કારણ કે હમણાં આપણે પરીક્ષા હાલતી હતી ને એટલે થોડુંક વચમાં બ્રેક આવ્યું હતું. હવે પાછો ચાલુ થઈ જ જાય હો. હા, એ હાલો તો હવે મળીએ પાછા નવા વ્લોગમાં.
તો મિત્રો, હવે આપણે ઘરે પણ પહોંચી ગયા. ગોલા ખાધા અને જો એના જ ઓટકાર આવે. ગોલા ખાધા, થોડાક આમાં રખડા અને ટ્રાફિક હતો, ભેગું ન થયું આપણું. ને તો હવે ઘરે આવતા રહીએ અહીંયા. તો હવે આપણે વ્લોગ પૂરો કરીએ અહીંયા, કારણ કે આપણે પણ કાલે પણ બનાવવાનો વ્લોગ. તો હવે અત્યારે આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરી, કાલે આવશે આપણો. અને હવે પાછા આવતા રહે વ્લોગ, કારણ કે હમણાં થોડી પરીક્ષા હતી એટલે. તો હવે જોવાનું ભૂલતા નહીં વ્લોગ. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વ્લોગને લાઈક અને શેર કરી નાખો. મળીએ હવે આવતા વ્લોગમાં.